વાવ-થરાદ જિલ્લામાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ થરાદ ખાતે આયોજિત સશક્ત નારી મેળો મહિલા શક્તિનું પ્રતીક બન્યો હતો.
આ મેળામાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી આવેલી સખી મંડળોની બહેનો દ્વારા તૈયાર કરાયેલી હસ્તકલા, ભરતગૂંથણ, ઝવેરીકામ અને સ્વદેશી ઉત્પાદનોનું પ્રદર્શન અને વેચાણ કરવામાં આવી રહ્યું હતું. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ મેળાના દરેક સ્ટોલ પર જઈ બહેનો સાથે સંવાદ અને તેમની મહેનતને બિરદાવતા સ્વરોજગાર અને આત્મનિર્ભરતાનો સંદેશ આપ્યો હતો. જ્યારે આ દરમિયાન થરાદ તાલુકાના મલુપુર ગામના ચંદ્રિકાબેન વિજયભાઈ ડોહટના સ્ટોલ પરથી મુખ્યમંત્રી દ્વારા ત્રીસ હજાર રૂપિયાનું શર્ટ ખરીદવામાં આવ્યું, જે બાદ બહેનોમાં ઉત્સાહની લહેર જોવા મળી હતી. ઓગણીસો એકોતેરમાં પાકિસ્તાનમાંથી આવીને ભારતમાં થરાદના શિવનગર ખાતે વસેલા આ પરિવારે હાથ બનાવટની હસ્તકલા દ્વારા આજે પોતાની અલગ ઓળખ ઊભી કરી છે. અગાઉ પણ આ પરિવારને રાજ્ય કક્ષાના તેમજ નેશનલ કક્ષાના એવોર્ડ મળી ચૂક્યા છે અને પોતાના જ વિસ્તારમાં મુખ્યમંત્રીના હસ્તે મળેલું સન્માન પરિવાર માટે ગૌરવની ક્ષણ બની રહ્યું છે.
સશક્ત નારી મેળામાં જે અમે નાનકડો એક સ્ટોલ દુકાન ખોલ્યો હતો, એમાં સાહેબશ્રીએ અમારી મુલાકાત લીધી અને એમાં જે શર્ટ બનાવેલો હતો એ કાપડ પણ અમે જાતે વણાટકામથી બનાવ્યો હતો અને એમાં જે સિલાઈનું સ્ટિચિંગ કરી એ પણ અમે જાતે જ કરી અને એમાં જે ભરતકામ કર્યું એ પણ મેં જાતે જ મારા દિમાગથી નોર્મલ સુઈ અને રેશમના દોરાથી અમે ભરતકામ કર્યું. એ સીએમ સાહેબ જોતા જ એમને પસંદગી આવી ગયો અને એની કિંમત હતી ત્રીસ હજાર રૂપિયા, જે સાહેબને સાહેબ અમારા જોડેથી ખરીદી કરી લીધી. એનો અમને ખુશીનો બહુ જ આનંદ છે અને આવનાર સમયમાં પણ અમે આવી જ રીતે કામ કરશું અને બીજ આગળ પણ અમારું નામ એવી રીતે કમાશું અમે.
આના વિશે તમારે કોઈ એવોર્ડ બેવોર્ડ મળેલા ખરી?
હા સાહેબ, અમને એવોર્ડ ગુજરાત રાજ્ય એક એવોર્ડ એમાં પણ મેળવેલ ને બનાસકાંઠામાં પ્રથમ નંબર નેશનલ એવોર્ડ પણ મેળવેલ.
ચંદ્રિકાબેનના પરિવાર સાથે આજે પચીસ બહેનો જોડાઈને હસ્તકલા દ્વારા રોજગાર મેળવી રહી છે, જે ખરા અર્થમાં મહિલા સશક્તિકરણનું જીવંત ઉદાહરણ બની રહ્યું છે.
અને એની સાથે અમારી બહેનો પણ જોડાયેલી છે. જે અમારો સખી મંડળ પણ ચાલે છે, જે હંસ નિર્વાણ સ્વસહાય જૂથ સખી મંડળ પણ તાલુકા પંચાયત કચેરીમાં ચાલે છે. અમારી બહેનોનો સરકાર તરફથી અમને સ્ટોલ ફાળવવામાં આવ્યો હતો, જે સશક્ત નારી કેન્દ્રમાં અમારો સ્ટોલ હતો. એમાં અમારી બહેનોએ જે પ્રોડક્શનનો સ્ટોલ કર્યો હતો, એમાં આપણા સીએમ સાહેબે અને આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ સાહેબશ્રીએ જે અમારા સ્ટોલની મુલાકાત કરી અને એમાં અમારી જે શર્ટ જોયો એમણે અને કલાની કદર કરી અને સાહેબશ્રીએ જે શર્ટ ખરીદ કર્યો એના પછી અમને ખૂબ લાગણી થઈ છે. અને આ સરકારનો જે સારો પ્રોગ્રામ છે અને આપણા વિધાનસભાના અધ્યક્ષ સાહેબ શ્રી જે વાવ થરાદ જિલ્લાનો જે રાજ્ય કક્ષાનો જે આ કાર્યક્રમ કર્યો ને એ અમારા માટે ગૌરવની વાત છે. આ ખરેખર સારો કર્યો છે સાહેબશ્રીએ. અને સાહેબ આવા આવા કાર્યક્રમ કરતા રહેજો અને અમારા જેવા કારીગરોને પ્રોત્સાહન આપતા રહેજો. અહીંયા જે થરાદમાં કર્યો છે એ આગળ જિલ્લામાં કરે, આગળ રાજ્યમાં અમારા જેવા કારીગરોને મોકલે. અને સાહેબની લાગણી સારી છે. સાહેબ એ અહીંયા વિધાનસભાના, ગુજરાતના વિધાનસભા અધ્યક્ષ તરીકે જે અહીંયા મારા આ ચરખા ઉપર બેસ્યા, મને એ ફિલિંગ થયો કે સાહેબ ખરેખર અહીંયા આવીને બેસે છે. એ અમને જે જે અમને જે આનંદ થયો ને કે સાહેબ ખરેખર આવા વ્યક્તિ થઈને અહીંયા નીચે ચરખા ઉપર બેસે ને એ અમારા માટે ગર્વની વાત છે. એના પછી અમારો જે સેન્ટર છે એ ગુજરાતમાં ગુંજતો થઈ ગયો કે ગુજરાતના વિધાનસભા સાહેબ શ્રીએ ચરખા ઉપર જે બોબીન ભર્યા છે, એના પછી અમને ઓર્ડર પણ ઘણા મળે છે. અને સાહેબે જે અહીંયા થરાદમાં જે ઉપર આ થરાદ વાવ જિલ્લો બનાવ્યો એનાથી પણ અમને ઘણો ફાયદો થયો છે. અમારે એક પ્રોડક્શન વાવ થરાદ જિલ્લાની બની શકશે. આટલા દિવસ અમે બનાવી નતા શકતા, પણ હવે અમારો આ વાવ થરાદ જિલ્લાનો જે કાર્યક્રમ કર્યો એમાં અમારો હાથવણાટ, શુભ ભરત બધું સાહેબશ્રીએ આગળ અમને લેવા ઘણો પ્રયત્ન કર્યા, લઈ જશે અને વિશ્વાસ છે સાહેબની.
કઈ કઈ પ્રકારની વસ્તુ બનાવો?
અમે શાલથી રૂમાલ, હાથ રૂમાલથી કરે અને શાલ, સાડી, દુપટ્ટા, કોટનમાં જેટલી વસ્તુ હાથવણાટની, આસન પટ્ટા વગેરે અલગ અલગ બનાવીએ છીએ.
કેટલી કિંમતની હોય છે અંદાજે?
શરૂઆત અમે સાડા છસો રૂપિયાથી સાદી શાલ થાય છે, પછી પંદરસો રૂપિયાની, પછી સમય લાગે જેટલો ડિઝાઇન એના ઉપર ભાવ વધે છે, છેક લાખ રૂપિયા સુધીની વસ્તુઓ બને છે.
સીએમ સાહેબે શર્ટ કર્યું એના વિશે શું અનુભવ, કેવો અનુભવ હતો?
હા, સાહેબશ્રીએ જે શર્ટ ખરીદ્યો એના પછી અમારે તો લાગણી વધી અને સાહેબ અમારો જે કદર કરીને, જે શર્ટની સાહેબે કદર કરી, સાહેબે જાણ્યો. આપણા અધ્યક્ષ સાહેબશ્રીએ શર્ટ અહીંયા બે વખત જોયો છે મારા ઘરે આવીને. એટલે સાહેબે સીએમ સાહેબને સમજાવ્યા કે આ વસ્તુ શર્ટ કેવી રીતે બન્યો છે ને એ જોવાનો છે આપણને. જે હાથ વણાટથી કાપડ બનાવ્યું છે અને એ બહેનોએ હાથે એક એક તાણો સિલાઈ મશીન વગર સુઈથી બનાવ્યો છે.
કેટલી બહેનો કામ કરતા હતા?
અમારી ત્યાં પંદર વીસ બહેનો કામ કરે છે. અહીંયા ગ્રુપમાં અત્યારે દસ બહેનો છે, બીજી અલગ અલગ બીજી ગ્રુપમાં થઈને વીસ પચીસ બહેનો કામ કરે છે. પણ બધું હસ્તકલાનું જ કામ કરે છે. એમાં ઘરમાં જે વધારાનો સમય મળે પછી હસ્તકલામાં ટાઈમ કાઢે છે.